એ રંગલો જાલ્યો કામ નહીં ચોર તો ગાળા તારા, રે છબીલા તારા, એ રે રંગીલા તારા. રંગીલાથી યાદ આવ્યું, રંગીલો રિપોર્ટર રંગીલા સિટીમાં આવી ગયો. Rajkot આવ્યો તો Rajkot, હાલો હાલો હાલો. રંગીલું સિટીમાં રંગીલો રિપોર્ટર Rajkot Rajkot Rajkot. આ જો Rajkotમાં છે ને, જ્યાં જાવ ને ત્યાં તમને બેવાની જગ્યા મળી જાય. ટિકિટ મળે કે ન મળે, બેવાની જગ્યા મળે. એસટી ની વાત કરતો હતો. કાકા કેમ છો?
મજામાં?
હું હાલે?
ઓહો હો હો હો, ક્યાં ગામના?
અમે અમદાવાદ ના.
Rajkot કહેતા તો ત્રણ ત્રણ કટકા થઈ ગયા.
આ આ આ આ કોટ
ઓ રાજય નોખું, કોટે નોખું, Rajkot આખું.
ત્રણ ભેગું.
માહોલ ખૂબ સારો છે.
ચૂંટણી આવે છે તો
હા, ચૂંટણી માટે પ્રજા નવી સરકારને ચૂંટવા માટે થનગની રહી છે.
એવું કરી રહી છે.
હા, યસ, મોર બની થનગાટ કરે.
આ પેલા ગરબા જેવું થનગનાટ લાગે. અચ્છા, મોરબાની તને ગાને ગાને મારે મોરબાની એવું ને.
યસ, મોર બની થનગાટ કરે એવી રીતે જ. યસ, ચૂંટણીનું એક પર્વ છે, એક સામાજિક પર્વ છે, એક ઉત્સવ છે.
તો શું આજે હવે
ચૂંટણી એક મોટો પર્વ છે લોકશાહીનું.
આ લોકશાહીનો મોટો અવસર એમ. હા, હું શું કહું, હું અત્યારે વાત હવાર હવારમાં આ બાજુ
બસ અમે વોકિંગ કરવા આવી છીએ, લાફિંગ કરી છીએ, અમારા ગ્રુપ સાથે સિંગિંગ કરી છીએ.
લાફિંગ કરો છો?
લાફિંગ વો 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 કુકડે કુટે હું
હું ક્યારેક ક્યારેક આવું કરી લઉં
ये ये पब्लिक है, सब जानती है, पब्लिक है, अजी अंदर क्या है, अजी बाहर क्या है।
સિંગિંગમાં. મોજ આવી ગયો. હું આવું પાછો આ બાજુ ચશ્મા બસમાં ટીકાઈને બેઠા છે આમ જો. કેટલા ઉંમર થઈ તમારી?
સિત્તેર.
લાગે સિત્તેર ના? મને તો એમ જ લાગે છે ત્રીસ. કેટલા માંગા આવે કે
હા તો છે જ ને, ચાર પાંચ તો કેટલા રાજા? રાજા કેટલા, ચાર કે પાંચ?
જતા રહ્યા. ચાર પાંચ નું કહેતા હતા, જતા રહ્યા. ચશ્મા બસમાં ક્યાંથી લાયા ચશ્મા?
ચશ્મા આયા દેશી ડાયરો આપણો તો આ દેશી જોઈને પચાસ રૂપિયા વાળા.
પચાસ વાળા જ મોંઘા નહીં પહેરવાના.
હા, એ જોઈ ને યાર, મોંઘા શું પહેરે અહીંયા તો ચોરાઈ જાય.
શું હાલે બાકી?
બસ જો ડાયરો મોજ કરે છે, છોકરાઓ બધા મોજે મોજ હો, મોજે મોજ હો.
છોકરાઓ બધા ઘરે મોજે મોજ, ધંધે સેટ થઈ ગયા, લગ્ન થઈ ગયા બધાના, એમના ઘરે છોકરા તો દાદા દાદા કરતા હશે ને બધા, કેવી મજા આવે,
હો હો, એને ઘરે છોકરાઓ બધા. અરે યાર, રંગીન રંગીન બધી. હો
રંગીન રંગીન લાગે હે દુનિયા.
ઓ,
અને એ મારે તમને પૂછવું છે, ઓલું ઓલું વોટ દેવા જ આવી વોટ, હા તો પેલું ખબર લીટો મારે આમ પેલું માટલાનું ઠીકરું ઘસી ઘસીને થાક્યું ને તો જાતું નથી,
હા હા બરાબર છે. જાતો નથી, જાતો નથી, કારણ કે એ તો છે ને આ એક આ પવિત્ર પવિત્ર ઉત્સવ છે, બરાબર છે. કે મંદિરે જાઓ, ચાંદલો કરો કે નહીં, કરો કે નહીં, તો આ એક મંદિર જ છે આપણું મતદાન મથક છે ને એ મંદિર.
પણ ઠીકરું ઘસી ઘસીને સોડા ઉખડી જાય.
એ હોવું જ જોઈએ.
અચ્છા,
સાચી ભક્તિ કરી હોય ને એનો રંગ કોઈ દી જવો ન જોઈએ.
એવું હોય.
યાર,
અને શું લાગે આમ રાજકોટમાં કેવો માહોલ છે?
રાજકોટમાં તો માહોલ, અરે યાર, આમ તમે જો ચારે બાજુ બધા આનંદ આનંદ છે કે હા મોદી સાહેબ, મોદી સાહેબ.
અચ્છા,
હા, મોદી સાહેબ તો ભગવાન છે અત્યારે દેશનો યાર.
અને આ આ ઓલા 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 રાજાભાઈ હમણાં કહેતા હતા ને કે સિંગિંગ નું ગ્રુપ છે તમારું બધાનું, તો તમે તમે ગીત ગાઓ
આવો સિંગિંગ. હા હા, બધા અમારો આખો સંગીતનો ડાયરો જ છે આખો.
તો તમે તમે કયું ગીત ગાઓ છો?
તમે કયો ગીત ગાઓ, બોલો.
તમને જે ગમતું હોય બધું, અંતરમાં જે વાલું હોય એ.
અરે અરે,
બે ત્રણ બીજા આવી નો જ આવો છો માંગા પછી.
દુનિયા મેં કિતના ગમ હૈ, મેરા ગમ કિતના કમ હૈ, औरों का ગમ દેખા તો મેં અપના ગમ ભૂલ ગયા. જો સાચો સિંગર મારો સામે બેઠો છે. હા.
ચશ્મા બસમાં ટીકાવી નહીં બેઠા હો. કેવા શાહરુખ ખાન છો તમે?
ના ભાઈ, સારું તો જો બેઠા અમે
એવું છે? ચશ્માની ફેશન તમારે રાજકોટની.
Rajkot રાજકોટની
વોલપેપરમાં જો ફોટો બતાવો એકવાર. તમારો ફોટો છે? જો ફોટો, દાઉદ જેવો ફોટો લાગે છે. હે, સાચું કહી દીધું મેં?
દાઉદારે કમ્પેર કરી
તો તમે કો કોની યાર કરવી? કોને
તો દેખાય ઓલે જેવો છે.
દેખાય એવું કેવાય?
તમે તમારે સાચા છો.
હું સાચો ને? કેવો લાગુ હું?
Fine fine.
Fine. રંગીલા રાજકોટમાં રંગીલો રિપોર્ટર નરેશ કનોડિયા.
નરેશ નરેશ કનોડિયા.
મોજ આવી બાકી.
હા,
આ ચેન બેન હોનાની આવી રીતે જાહેરમાં પહેરીને નીકળાય?
શું એમાં શું થઈ ગયું યાર હવે?
હે, કેટલા કઈ નો થાય?
એમાં શું થઈ ગયું બાબા? એમ કાંઈ નો થાય યાર હવે.
મને હું શું કહું, રાજકોટમાં તમને કઈ ચૂંટણીમાં સૌથી વધારે મજા આવે?
રાજકોટમાં ગઠિયા છે, ગઠિયાના ગઠિયા છે.
એમ નહીં, રાજકોટમાં જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મજા આવે કે લોકસભાની વિધાનસભાની?
મને તો મારા ગ્રુપની ચૂંટણીમાં મજા આવે,
તમારા ગ્રુપમાં ચૂંટણી થાય?
ગીત સંગીત
મંડળ છે અમારું.
રોજ કોકનો ને કોકનો વારો આવે ચૂંટણીમાં, રાજકોટની ચૂંટણીમાં. રાજકોટની ચૂંટણી ક્યાં આવેલા તમે?
અરે હવે ઘરે બાનો ફોન આવી ગયો, ઘરે જાવ, છોકરા બોલાવે છે.
હા, છોકરા બરાબર.
આનંદ કરું, અહીંયા જ છું હજી.
આ છો ને, આ તમે છેલ્લો બેલો તમે બગલમાં ટાંગો એટલે ગીત ગાવાનું છે.
હો લાવો લાવો અહીં લાવો.
ઉપર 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 આવું આવું આવું, એક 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 એક.
તો યાર.
અરે ભાઈ, સંગીતની ચૂંટણી થાય. એક એક એક. હા, નાનજીભાઈ તમારી સાસુના સમસે ગીત નો ગાવ છો.
નાનજી આવું નામ દો તો
ये जो मोहब्बत है ये उनका है काम, अरे महबूब का जो बदले से हुए ना, मर जाए मिट जाए हो जाए बदनाम, रहने दो छोड़ो कि जाने दो यार, हम ना करेंगे प्यार। रहने दो छोड़ो कि जाने दो यार, हम ना करेंगे प्यार।
શું કરો?
એકદમ ફાઇન. તમને જોઈને તો એમ થાય કે આ હા હા હા, ભારત રંગીલું ભાઈ.
ઓહો,
એ શું વાત છે?
આજે રાજકોટનો મહેમાન થયો.
રાજકોટનો એવું છે?
મહેમાન છું, મહેમાન.
ક્યાંના?
હું અમદાવાદનો,
અરે વાહ, તો રાજભાઈ અમદાવાદ તો અમદાવાદ છે. હા, સવાલ જ
પણ રંગીલા રાજકોટ જેવું નથી.
નહીં. એ બરાબર છે, પણ જે લોકો જ્યાં રહેતા હોય ને એને એનું જ પ્લેસ સૌથી બેસ્ટ લાગે, એ એક કાયદો છે.
મને મને રાજકોટ બહુ ગમે.
તો સારું કહેવાય.
રંગીલું સિટી, રંગીલી.
હા, એ તો ભાઈ બરાબર છે. એ તો તમે જે મતલબ શહેરમાં હોય, શહેરના જે પ્લસ પોઈન્ટ હોય એ તમારે કહેવા જ પડે, તો જ તમે તમને બધા શું કે તમારે સાથે તમને વાતચીત કરે તમારી સાથે. એક્ઝેક્ટલી.
હા, હું આમ બાકી યોગ બોગ કરો સવારમાં, કેવું મજા આવે?
હા હો, બહુ મજા આવે, સાચી વાત છે.
કઈ ચૂંટણીમાં ચૂંટણીમાં કઈ મજા આવે, જિલ્લા પંચાયતની કે લોકસભાની?
જો તમે સાચી સાવ સાચી વાત કરું તો હું એક ફોરેનર છું, બ્રિટિશ પાસપોર્ટ હોલ્ડર છું,
એક જ મિનિટ, એક જ મિનિટ, હું કહું. મેં તમને બધાને કીધું હતું ને, મારી હારે રહેજો તમે, હું નવું નવું લાવીશ. રાજકોટમાં જો તમે બ્રિટિશ પાસપોર્ટ છે એમની પાસે, આપણે જવાનું થાય હવે એમની હારે હારો. બોલો હવે,
ઓસીઆઈ છું, પણ એ ભૂલતા નહીં. મતલબ મેં મારા ભારતને મારો મારું શું કહેવાય, મારી રિટાયરમેન્ટ લાઈફ મેં અહીંયા અર્પણ કરવાનો વિચાર કર્યો છે. કારણ કે મૂળ તો આપણે ઇન્ડિયન ને ભાઈ, હિન્દુ, ગુજરાત.
મને મારા ભારતીય ઉપર ગર્વ છે એમ.
આ તો શું છે કે અમે લોકો, મારો જન્મ એડન બ્રિટિશ કોલોનીમાં થયો, એટલે ત્યાંના રૂલ્સ પ્રમાણે પરાણે મને બ્રિટિશ પાસપોર્ટ જ મળ્યો, જે મેં આજ દી સુધી સાચવી રાખ્યો. પણ જેવી મને ઇન્ડિયાની મોદી સાહેબના મહેરબાનીથી પહેલાં અમે પીઆઈઓ બન્યા, પછી ઓસીઆઈ અમને આપવામાં આવ્યું. ઓસીઆઈ એટલે શું કે દરેક નાગરિક નાગરિકનો જે જે હક હોય એમાં અમને આપવામાં આવ્યો, સિવાય કે મતનો. સાચી વાત કહેવાની આપણે
પણ એમ નહીં, હું શું કહું, આ મત મત ના દઈ શકો, પણ આમ મજા તો લેવાય ને.
ફેવર. હા, લેવો લવ જ છો.
તો શેમાં વધારે મજા આવે?
બસ આ જે આપણો આપણા દેશનું જે સારું કરતો હોય, જેને આવો સરસ નેતા મળ્યો હોય મોદી જેવો, તો એનું હું ગર્વ અનુભવ્યા કરું છું.
અને ગીત બીત ગાવાનું કઈ?
હે,
ગીત ગાવાનું બે વફાનું નહીં હવે.
જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, वो ભારત દેશ હૈ મેરા, वो ભારત દેશ હૈ મેરા. જય ભારતી, જય ભારતી, જય ભારતી.
કાકા જો, કાકા એના નહોતા, કાકા બહાર ના હતા, પણ આપણે લઈ આવ્યા એમને બહારથી નહીં તે.
ઘડીક ઘડીક તો મેં કીધું આમ આમ થઈ ગયું, મેં કીધું આ શું થઈ ગયું, વાલ આમ કરવાથી વાલ બાલ ખસી ન જાય ને
બોલો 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 બોલો. ના ભાઈ ના, બીજા ના હોય તો હારા કરી દઈએ આપણે.
એવું હોય.
બોલો બોલો.
હું આવ્યો તો ચશ્મા પહેરી લીધા.
હા હા, બોલો બોલો.
ચશ્મા પહેરવાનું નક્કી જ કર્યું તો
હા, અહીંયા ગાર્ડનમાં ફેરી જ લેવાના, જરાક આમ તડકો ન આવે ને એન્ટ્રી પડે, બે રીતે સારું ને.
કોક જોવે તો મેળ આવી જાય.
બધું ગોઠવાઈ જાય છે ને કેવાય બધું.
તડકો બહુ જાજો લાગે તમારે, ઓછા થઈ ગયા ઉપર એટલે.
તડકો છે ને તડકો. હા હા, તડકાના હિસાબે કેપ પહેરી રાખવી પડે એટલે તો
આજે રાજકોટમાં છે ને બધા છે ને આજ સાંજ સુધી પકડી જ રાખવાના, જવા જ નથી દેવાના મને, હે ને? હું શું કહું, આ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મજા આવે તમને કે પછી આ બધી આવે થાય બધી લોકસભાની વિધાનસભાની?
ચૂંટણી જગ્યાએ જ હોય બધી છે, એમાં તમે ટાઈમ ટુ ટાઈમ વોટ આપો અને તમારા વોટની કિંમત સમજીને મતદાન કરો, એ બહુ અગત્યનું છે. ઇલેક્શન તો કોઈ પણ હોય
પણ એમને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ડાયરા ને એવું બધું જાજુ થાય એટલે
થતું હોય, એ વાત બરાબર છે. તમે મનોરંજનનું વધારે સ્ત્રોત હોય એમાં, એ વાત ખરી છે. બાકી આ વખતે રસપ્રદ ચૂંટણી છે અમારે રાજકોટમાં, તો ખબર છે ને તમને કે રૂપાલા સાહેબનું ને જે આ રીતનું ચાલે છે એટલે બહુ રસપ્રદ છે એમ.
મજા આવશે.
મજા તો ન લેવાની હોય પણ જલ્દી થાળે પડી જાય તો સારું. આ આ ઇસ્યુ જે ઊભો થયો છે એ એમ કહેવાનું એ છે બધે. અને બધી તો અહીંયા બસ
બાકી આપણે સવારમાં બેઠા બેઠા મજા કરવાની.
અમે તો અમારી રીતે યોગમાં પ્રાણાયામમાં આવી. અને હા, બીજું તમને ખાસ સંદેશ આપું આપના માધ્યમથી કે અમે બધા આ રીતે નિર્દો તટસ્થ રીતે અહીંયા આવીએ છીએ અને સ્ફૂર્તિમાં રહીએ છીએ, એને કારણે અમે બીજા લોકો ઉપયોગી કામો કરીએ છીએ. આને કારણે હું દર time to time blood donate કરું છું. મેં અત્યાર સુધીમાં એકસો આઠ વાર બ્લડ ડોનેટ કર્યું છે.
જો તમે કીધું તું મેં તમને
સન્માન ને બધું મારું કરેલું નથી, પ્રાણે કરે એટલે આપણે કરવું પડે.
આ આ છે ને, આ હા જો તમે કેવી કેવી હસ્તીઓ છે
અમારે ગ્રુપના ભાઈએ અમારું સન્માન કર્યું છે, શિલ્ડ આપીને શાલ ઓઢાડીને.
જો તમે. આ આ આ મજા છે હવાર હવારમાં જાગીને. જો ઉંમર કેટલી તમારી?
ઉંમર એકસઠ વર્ષ છે મારી.
જો એકસઠ છે, પાસઠ છે, સિત્તેર.
એકસો આઠ એકસો નવમી વાર કરીશ હમણાં હું, એક મહિનાની વાર છે. અમે તારીખ જોતા હોય કેમ ઇલેક્શનનું કીધું ક્યારે છે, ક્યારે ત્રણ મહિના પૂરા થાય એનું બ્લડ આપો, એવો અમને ઉત્સાહ હોય છે.
આમ જો તમે આમ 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 શીખો, આપ જો આ કાકા પાસેથી સવાર સવારમાં યોગ પ્રાણાયામ કરવાનું.
એક બી વ્યસન નથી મારામાં.
જો આ આ બધી આ બધી વસ્તુ શીખવા જેવી છે આમનામાંથી. મારે છે ને મારે ઘણું બધું શીખવાનું, બરોબર, એમની પાસેથી. હું હવે જઉં એમની પાસે શીખવા, બરોબર. અને આપણે પેલું કસરત કરવાની હતી. હાલો પેલું પેલું કેવું, અચ્છા એ પેલું અટકી જાય ને બંધ થઈ જાય ને અટકી જાય ને એ પેલા છે ને આપણે એ બધું ચાલુ કરી દઈએ, બરોબર, તો શું મજા આવે, બરોબર. અને પેલું ગીત ગાતા ગાતા જવાનું, એ રંગીલા સિટીમાં આયો રંગીલો રિપોર્ટર.